અજી લીલુડા પાટણ પ્રવેશ હરસાયો. હેજી મારો મિત્રો દોરા કેમ નો આયો?
મિત્રો મારા પરમાન કાબલા રે,
અલ્યા આવો મિત્રો મારા, આવો.
હા, એમાં હું અમારા કામ કર્યા?
હવે આ વરસાદમાં આપણે એક નાટક ભજવાનું છે.
આ બધું પબ્લિક પૈસા, આ બધું સારું કરવું પડશે.
એમ આ એટલું તો સારું કર્યું, આ ચાલુ જ છે, સારું કરવાનું છે.
એ સારું કરી નાખો.
હા, આપણા રાજમાં હજી બધું ચાલુ જ છે.
મારા રાજમાં માણસો લાગે, આ બધું ઘડીકમાં સારું કરી નાખો.
હા, એમાં જ બોલાયા તમને તો
એમ કહો ને.
આ બધું સારું કરીને તમને બોલાયા.
કાંઈ વાંધો નહીં, હમણાં બધું સારું થઈ જાય માતાજી દે.
બરોબર છે.
હો.
હવે વાહે કઈ છે કે નહીં? તમારે વાહો વાહો છે?
વાહ વાહ વાહ.
વાહો એમ વાળવા વાળો કોઈ ખરું?
વાહ વાહ વાહ.
એટલે એમ નહીં મિત્રો મહારાજ, આ પાણી ભરે એવું ખરું કોઈ?
કેમ મિત્રો મારા? પાણી ભરવા વાળો હાંડો ને બાકડી ને એ બેઠો.
એટલે એમ નહીં મિત્રો મહારાજ, એ રોટલા ઘડવા વાળી કોઈ છે કે નહીં?
કેમ મિત્રો મારા? હા, અચ્છા.
એટલે એમ નહીં મિત્રો મહારાજ, એ તારે હો છે કે નહીં?
કેમ? એમ કે હાંભળા ભાવ.
તો એને બોલાય.
બોલાવી તમે હવે રાજમાં વ્યા જાઓ. જાઓ રાજમાં વ્યા જાઓ.
તો હાલો વહી જાઓ.
હેઠ જ મારે ને આ આવે છે.
સોનાના શણગાર સજતા, હેજી અમે રૂપાના શણગાર સજતા.
વરસાદ રહી ગયો હો. વરસાદ રહી ગયો.
આય મારી ફેમિલી, આય મારી રોટલી, રમાડો વાળા, ઓ તારી મેરી રમાડો વાળા.
આવું છું પ્યારા, આવું છું યારા, રંગે રમાડો ને યાર. હો મારા, રંગે રમાડો ને યાર.
આય મારી ફેમિલી, આય મારી રોટલી, રમાડો વાળા, ઓ તારી મેરી રમાડો વાળા. રીંગણા બટેટા ગુવાર, હો પેરી મેરી રીંગણા બટેટા ગુવાર. આય મારી ફેમિલી, આય મારી રોટલી, રમાડો વાળા, હો પેરી મેરી રમાડો વાળા.
માર્કેટ બજારમાં શું શું વેચાય છે?
બટેટા ગુવાર, હો પેરી મેરી રીંગણા બટેટા ગુવાર.
એ બેની, આ મુંબઈ ગયા હતા, આપણે એનો વસ્તુ લાવ્યા છે કે તમે મંગાવી રાસ્તા લાવ્યા છે. આ તો છત્રી જરૂર નથી હો. હા હા, છત્રી જ મંગાવી હતી મેં. હા. એ સ્વામિનારાયણ, મેં વસ્તુ મંગાવી લાવ્યા. એ છત્રી મંગાવી હતી આ વરસાદની. હા. અરે હા, વાલો મારો ભાદરવાના ભીંડા જેવો.
ભાદરવાના ભીંડા જેવો.
અરે ઓ સ્વામિનારાયણ, મેં મગાવી છે લાવ્યા જ નહીં.
હું વળે મગાવ્યું તો?
આ વરસાદનું હું મગાવવાનું હોય? છત્રી મગાવી મેં ત્યાં. હા.
વરસાદ તો ક્યારેક જ આવે, છત્રી એવો ખર્ચો કરાય?
હા, અમે આટલા પલળવી છીએ.
ક્યાં એક માથે ટીપું પડવા દીધું નથી.
વારો આવવા દીધો છોકરા. હા હા, જોઈ. હા જયરામભાઈ, હાલે હાલે છોકરા.
હું મગાવ્યું તું? આ હવે વરસાદ તો થોડાક દી આવે છે, છત્રીનું શું કામ છે તારે? હાલે હવે આપણે.
આનો વારો લઈ ગયો, આનો આનો. પાપો પીડો આયો, ખાવાનો કાનો લાયો, મારો રોયો ગંધારવાની ટેવ છે.
છોકરાને ગાંડી બોલાની તારે ટેવ છે.
ખાટી ખાટી આંબલીને એકી ખાટું દઈને, ખાટી ખાટી આંબલીને એકી ખાટું દઈને, તારે મારે નહીં મળે તું તો મારો ભાઈ. મારા.
રજાળવાની ટેવ છે.
હોકરાને ગાંડી બોલાની તારે ટેવ છે.
મારા રોયા રજાળવાની ટેવ છે.
હોકરાને ગાંડી બોલાની તારે ટેવ છે.
તારા બાપે ઘોડું લીધું હવા હાથનું હાટું. તારા બાપે ઘોડું લીધું હવા હાથનું હાટું.
હોકરાને ગાંડી બોલાની તારે ટેવ છે. તારા બાપે ભેંસ લીધે મોટા શિંગડે મોયો. તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો. એ ઘોડો લઈને ગયો બેઠો ભોકે ભોકે રોયો. રાને ગાંડી બોલાની તારે ટેવ છે.
મારા રોયા રજાળવાની ટેવ છે.
હોકરાને ગાંડી બોલાની તારે ટેવ છે.